टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ભગવાન જગન્નાથજીની 18મી રથયાત્રાનો રાજકોટમાં પ્રારંભ થઈ ચૂક્યો છે. મોટી સંખ્યામાં ભક્તગણો ભગવાનના દર્શનાર્થે ઉમટી પડ્યા છે. સૌથી પહેલો રથ છે બલભદ્રજીનો. ત્યારબાદ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું અન્ય રથના. ત્યારબાદ જે રથ આવી રહ્યો છે તે સુભદ્રાજીનો રથ છે. હાલ અત્યારે લોકો હજારોની સંખ્યામાં આ રથયાત્રામાં દર્શનાર્થે ઉમટી પડ્યા છે. દોરડું ખેંચવાનું એક અનેરું મહત્વ હોય છે. રથનું દોરડું ખેંચો તો જિંદગીના દુઃખ પણ ખેંચાઈ જાય તેવી એક માન્યતા લોકોમાં છે અને એ માન્યતાને આધારે અત્યારે લોકો જે દોરડું પણ ખેંચી રહ્યા છે. ભગવાન જગન્નાથજીના દર્શન આપ અત્યારે આ સ્ક્રીન ઉપર કરી રહ્યા છો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અત્યારે આ રથયાત્રા નીકળી છે અને ભગવાન જગન્નાથજીના દર્શન સમગ્ર રાજકોટ અને સૌરાષ્ટ્રની જનતા અત્યારે કરી રહી છે. હાલ અત્યારે આ રથયાત્રાનું ખૂબ જ અનેરું મહત્વ છે, ત્યારે લોકો પણ અત્યારે સાંજે 4 વાગ્યા સુધી આ રથયાત્રાના દર્શન કરી શકશે. ભગવાન ખુદ તમારા દ્વાર આવ્યા છે, તો તમે પણ આ લાવો ચૂકશા નહીં. કેમેરા પર્સન ત્રિવેદી સાથે ઋષિદેવ, news capital, Rajkot.